મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે અમે આવી ગયા છે અમારા ગામનો લોરનો ડુંગર છે, ત્યાં જવાનું છે અમારે.
હું મહિલો પકો અહીંયા હેઠે સીડી.
ત્યાં મંદિર છે, ત્યાં માતાજીના દર્શન કરાવશું ને અંદર ડુંગરાની કેટલીક ગુફાઓ છે એ તમને બતાવશું.
આવું તારે?
તો હાલો મિત્રો, હવે અત્યારે જઈએ અમે ડુંગરે.
હા લે.
હાલો મિત્રો, અત્યારે તો મંદિરે પહોંચી ગયા છે, હવે દર્શન કરી લઈએ માતાજીના. હાલો એ મિત્રો. હા ભાઈ તો ઠાકતા જ નથી, આપણે કરતા બોડી કેવી છે તો એ પકાભાઈ ઠાકતા જ નથી ને આપણે ઠાકી જઈએ પકાભાઈ.
એ કાળિયા મજૂર કા હતી.
તો એ હવે આજ કેમેરામાં શૂટ થાય છે.
હા તો ભાઈ આપણે આજે પેલો વ્લોગ બનાવી છે, ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે ને એટલે આપણે વ્લોગ છે ને ભાઈ કેમેરામાં શૂટ કરી છે ને મોબાઈલ ભાઈ આપણે તો મોબાઈલમાં શૂટ કરતા જ નથી ભાઈ.
હા.
હવે જો એક ગુફા અહીંયા છે, તો અહીંયા લોક મારી દીધો છે, કેમ કે અંદર નીકળ્યા સિપાઓ ને બધું હોય છે, એટલે કોઈ છોકરા અંદર ન થાય.
અમારા ગામનો ડુંગર.
નીકળ્યા આમ તો પક્ષીઓનો ને એવો જ અવાજ આવે ભાઈ. ગામડે સિટીમાં હોય ને ના ભાઈ નીકળ્યા મશીનોનો અવાજ આવતો હોય, અહીં તો આમ નીકળ્યા પક્ષીઓનો અવાજ આવે. હાલો મિત્રો, અમે હવે અત્યારે ડુંગરાની ઉપર આવી ગયા છીએ ને અત્યારે તો આ અમારી નિશાળ છે ગામની ને આ બાજુ અમારું ગામ છે. તો મસ્ત મજાનું જોવો તમારે, તો અહીંથી તમને આખું ગામ બતાવે ને બધોય નજારો અહીંથી બતાવે ભાઈ, કઈ બાકી નહીં રહે, કેમ કે અમે હાવે હાવ ડુંગરાની ઉપર આવી ગયા અત્યારે. તો બાકી પવન મસ્ત મજાનો આવે, કઈ ઘટે જ નહીં. જોવો તમારે, તમારે કેમ કઈ ઘટે ભાઈ? જોવો, વાહ ભાઈ વાહ, જોવો તમારે, વાહ ભાઈ વાહ, પક્કા.
અમારું ગામ છે, ડેમ છે, ગામ છે.
હમ હમ
બનાવીને કેમેરો
હાલો મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે અમે આવી ગયા છે અમારા ગામનો લોરનો ડુંગર છે, ત્યાં જવાનું છે અમારે.
હું મહિલો પકો અહીંયા હેઠે સીડી.
ત્યાં મંદિર છે, ત્યાં માતાજીના દર્શન કરાવશું ને અંદર ડુંગરાની કેટલીક ગુફાઓ છે એ તમને બતાવશું.
આવું તારે?
તો હાલો મિત્રો, હવે અત્યારે જઈએ અમે ડુંગરે.
હા લે.
કેમ થાકી ગયા?
એટલે ભાઈ પકાભાઈ બહુ થાકી ગયા.
ડિમ્બલ ડિમ્બલ.
હા ભાઈ તો થાકતા જ નથી, આપણી કરતા બોડી કેવી છે તો એ પકાભાઈ થાકતા જ નથી ને આપણે થાકી જઈએ પકાભાઈ.
એક અહીંયા મજૂર કા હતી.
હવે આ કેમેરામાં શૂટ થાય છે.
હા.
તો ભાઈ આપણે આજે પેલો વ્લોગ બનાવી છે, ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે ને એટલે આપણે વ્લોગ છે ને ભાઈ કેમેરામાં શૂટ કરી છે ને મોબાઈલ ભાઈ આપણે તો મોબાઈલમાં શૂટ કરતા જ નથી ભાઈ. હવે જો
અમારા ગામનો ડુંગરો છે, કેટલા પગથિયા છે?
અમારા ગામનો ભાઈ પકાભાઈ કેટલા અંદાજિત?
251.
251. મારે એમ કે 500 છે, 251 હશે, કાંઈ વાંધો નહીં.
પાકું જયદીપભાઈ?
ડન.
પાકું જયદીપભાઈ?
પાકું પાકું.
ડન ડન.
200.
ક્યાં પૂગ્યા આપણે? અડધે પૂગી ગયા.
હા, અડધે પોગી ગયા છે હો ભાઈ.
આપણે અડધે પૂગી જશે મિત્રો. હવે આપણે મંજિલ તરફ જઈ રહ્યા છીએ.
હલો પકાભાઈ હાલે રાખો, અગર પકાભાઈ મોડું થઈ જાય આપણે.
હાલો હાલો તમે હાલો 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 તમે હાલો રાખો.
પકાભાઈ અહીંથી આપણું ગામ કેવું મસ્ત મજાનું બતાવે, આમ જોવો તો ખરા, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
કાંઈ ઘટે નહીં.
બધા મકાન બતાવે, એકે મકાન એવા બાકી નહીં હોય કઈ નહીં બતાવતા હોય પકાભાઈ. જો મસ્ત મજાનું બતાવે. બાકી જો તમારે નાનું એવું ગામ છે પણ મસ્ત મજાનું છે ભાઈ, કઈ ઘટે જ નહીં. જોવો તમારે.
હળિયારી ગઈ.
હા
હાલો ક્યાંક પૂગ્યા?
અરે ભાઈ હવે પકાભાઈ ડુંગરો થોડોક એવો બાકી છે, આપણે ચડી ગયા ઘણો ખરો, તો થોડોક જ બાકી છે ભાઈ.
બધા પગી જાય આવે.
હવે પસા પગથિયા ખાલી બાકી છે.
સાય રાખ.
તો તમને બતાતું હશે મંદિર અહીંથી. જો ખોડિયારમાંનું મંદિર છે મસ્ત મજાનું, જો બતાવે છે અહીંથી પકાભાઈ. હાલે રાખો, હાલો જયદીપભાઈ.
હું તો થાકી ગયો એલા, થાકી ગયો.
હે કોણ થાકી ગયો?
હું
એટલે ભાઈ પકાભાઈ કેમ થાકી ગયા હે જયદીપભાઈ?
ઈ મજૂર નો છોકરો નથી.
પકાભાઈ તમે છે ને
હા
કામ ન કરતા હોય ને પકાભાઈ થાકી દે. અમે આપણે ડેઈલી કામ કરતા હોય ને પકાભાઈ તો ન થાકી.
એ વાત હાચી, પણ શું કરવું, તમે મને કેમેરામેનમાં મૂક્યો પણ હા ધોળવેશ છે આવડા બહુ હાલે હો ભાઈ,
હા જે લોકો સિટીમાં રહે એ પગથિયા ગાય ગા ન ચડીએ કે થાકી જાય, અમારે કઈ શેર ન પડે. કા જયદીપભાઈ?
હા
વાહ ભાઈ વાહ.
ઉડે તો
હા ઉડે તો હાલો ભાઈ, થોડુંક જ બાકી ચાલો.
જો આ અમારું ગામ છે નાનું એવું ને ખોડિયાર માનું સ્થાનક છે. અમે આવ્યા છીએ દર્શન કરવા ખોડિયારમાં. એ જો હજી થોડુંક અહીં ગામ આડું દેખાય છે, પાણાને આડું ઉપરથી ચોખ્ખું દેખાય.
હાલો ભાઈ મંદિરે પહોંચી ગયા છે હવે જયદીપભાઈ. જો તમારે તો ભાઈ આ અમારું ખોડિયારમાંનું મંદિર છે મસ્ત મજાનું.
હા હા.
જોવો ને અહીંથી અમારો નજારો આવે ગામનો, કઈ ઘટે નહીં પકાભાઈ. આમ જોવો તમારે કઈ ઘટે તો બતાવે ભાઈ તમને ભાઈ, કઈ ઘટે જ નહીં. જોવો ભાઈ કેમ બાકી ખવડા કેમ બતાય, જાણે ગીર જેવું લાગે કાં, હાવ એકદમ લીલું સમ. નીકળે આમ તો પક્ષીઓનો ને એવો જ અવાજ આવે હો ભાઈ ગામડે. સિટીમાં હોય ને ના ભાઈ નીકળ્યા મશીનોનો અવાજ આવતો હોય, અહીં તો આમ નીકળ્યા પક્ષીઓનો અવાજ આવે.
આ અમારા ડુંગરા ઉપરથી આવું કંઈક દેખાય છે.
અમારા ગામનો નજારો.
આપણે હેલિકોપ્ટરમાં બેહીને જતા હોય ને નીચે કેમ નજારો દેખાતો હોય એવું દેખાય કા?
હેલિકોપ્ટર લેવાનું છે ને હમણાં?
હા.
ત્રણ પાંખડા વાળું.
હજી હા ઉપર નથી ચડ્યા, અડધે જ ચડ્યા.
આગળ અમારે ઉપર હોતી.
હાલો મિત્રો, અત્યારે તો મંદિરે પહોંચી ગયા છે, હવે દર્શન કરી લઈ માતાજીના. હાલો એ મિત્રો. હા, હાલ.
ચાલુ છે.
કર દે ભાઈ. થઈ ગયા.
ચાલો મિત્રો, તો ફાઇનલી અમે અમારા મંદિરે પૂગી જશે દર્શન કરવા આવવાના. તો અમારો વ્લોગ બનાવેલો છે, પ્રકાશભાઈ તમને દર્શન કરાવે છે. માથે જવાનું છે ને?
મિત્રો, અમારે એક ગુફા અહીંયા છે, તો અહીંયા લોક મારી દીધો છે, કેમ કે અંદર નીકળ્યા સિપાઓ ને બધું હોય છે, એટલે કોઈ છોકરા અંદર ન થાય એ માટે અહીંયા લોક મારી દીધો છે. મસ્ત મજાની ગુફા છે. અહીંથી જો અંધારું અંધારું તમને બતાવે ને અહીંયા અંદરથી આમ ખાલી જોઈને તો પણ આપણને બહુ બીક લાગે છે, કેમ કે ગુફા જેવી છે ભાઈ આપણે.
સંપર્ક લેતા આવું, ઉપર જઈને પહેરશું લેતા આવું બધાને. હવે બહુ ધ્યાન રાખવું પડે પકા ભાઈ. હવે તમારે ગુફાઓ ને બધું એવું છે ભાઈ. હાલો મિત્રો, અહીંથી અમારે ઉપર જવાનું છે હવે, કેમ કે ભાઈ ઉપર તો જવું પડે ને, ડુંગરે આવ્યો એટલે મસ્ત મજાનું નથી લોકેશન બતાવે, કઈ ઘટે નહીં એવું. તો હાલો જયદીપભાઈ, જવાનું ઉપર હવે. હાલો ચડો ઉપર હાલો. તો ભાઈ ધ્યાન રાખવું પડે, કેમ કે આમાં ભાઈ નીકળે પાણા ગુફાઓ હોય એટલે બધું પકડે પકડીને હાલવું પડે. તો હાલો મિત્રો, અમે હવે અત્યારે ડુંગરાની ઉપર આવી ગયા છીએ ને અત્યારે તો આ અમારી નિશાળ છે ગામની ને આ બાજુ અમારું ગામ છે. તો મસ્ત મજાનું જોવો તમારે. તો અહીંથી તમને આખું ગામ બતાવે ને બધોય નજારો અહીંથી બતાવે ભાઈ, કઈ બાકી નહીં રહે, કેમ કે અમે હાવે હાવ ડુંગરાની ઉપર આવી ગયા અત્યારે. તો બાકી પવન મસ્ત મજાનો આવે, કઈ ઘટે જ નહીં. જો તમારે ગામડું તો ગામડું છે ભાઈ.
ચલો.
હજી ઉપર જવાનું છે ને?
હા હાલો.
હાલો હાલો, હજી ઉપર જવાનું છે ને ઉપર.
હા મિત્રો, હજી ઉપર જવાનું છે અમારે.
અમારા ગામનો નજારો તમને બતાવવાનો છે.
ઉપર તો થઈ ગઈ, પણ ઉપરથી નજારો મસ્ત મજાનો દેખાય. બાકી અમે ડુંગરાની ઉપર જ છીએ. આવો જુઓ તમારે પવન જો કેટલો આવે, જુઓ તમારે. હાલો જયદીપભાઈ.
ऐसा ऐसा रास्ता हमारे डूंगरे में होता है।
નીકળ્યા બાવળિયા છે ભાઈ, ઝાડવા છે, એનું ધ્યાન રાખવું પડે પકા ભાઈ.
સોમાં તો બહુ ઓલું થઈ જાય.
આ સોમાવું છે એટલે લીલું સમ થઈ ગયું. આ જો નીકળ્યા ભાઈ, કાંટા બહુ છે, ધ્યાન રાખવું પડે ભાઈ.
હાલો હાલો, હેઠે તો હેઠે આમ.
કેમ બાકી હે? લીલો સમાજ બતાવ્યો તમને તો આ આવતી બતાવી ના લીલો સમાજ બતાવ્યો.
પવન બહુ છે કા?
પવન બહુ છે, પવન તો કઈ ઘટે નહીં એવો છે.
પડતો ને હો.
વાવાઝોડું. નાસ્તો કરવા.
પગા કઈ ગયા?
ચાલુ જ છે.
હાલો મિત્રો, નાસ્તો કરવા દો ભાઈ. ડુંગરાની ઉપર નાસ્તો લઈને આવ્યા છે, કેમ કે ભાઈ ભૂખ બહુ લાગે એટલે ભાઈ નાસ્તો કરવા હાલો. સેવ ને સવાણું હો ભાઈ. બસ.
આમ મજા થઈ. ફાઇનલી પૂકી જાય ને ઉતાણે ઢોરે.
ઉતાણી થાય છે ને પૂકી ગયા છે મિત્રો. હવે ભાઈ અહીંયા પકામાં અમારે જો પકાભાઈ મસ્ત મજાની ઉતાણી થાય જો તમારે. આ રાખશે ઉતાણી જગ્યાની રાખશે જો કઈ ઘટે. અહીંયા ઉતાણી થાય મસ્ત મજાની, એની બહુ મોટી ઉતાણી થાય જો. આને કહેવાય ભાઈ ડુંગરાની ટોયસ કહેવાય ભાઈ જો. બાકી કેમ કે ભાઈ ટોયસ કોની કહેવાય? બહુ આવે છે.
હાલો મિત્રો, હવે અહીંથી ના જવાનું છે અમારે નીચે. પક્કાભાઈ ને બધા જાય છે. હાલો ભાઈ, મોહિતભાઈ, જયદીપભાઈ, જો તમારે પવન એટલો છે ને કે વાત પૂછોમાં. જો તમારે, જો તમારે કેમ બાકી નજારો જો.
પડ્યા હોય તો મરી જાય.
હા,
અહીંથી પડે તો મરી જાય. વિશાળ કીતરો
જો ભાઈ લોકેશન જુઓ તમારે કેમ કઈ ઘટે ભાઈ, જો.
બે બાજુ તો આ બાજુ,
વાહ ભાઈ વાહ, જુઓ તમારે.
આ બાજુ, આ બાજુ.
વાહ ભાઈ વાહ, પક્કા.
આ અમારું ગામ છે, ડેમ ડેમ છે, ગામ છે, કોઈનું છે કામ.
હમ હમ હાલો, હા, હાલો પક્કા ભાઈ આવે ઘરે. હો તમારે કઈ ઘટે ભાઈ, મસ્ત મજાનો નજારો ભાઈ, જુઓ કેમ પક્કા ભાઈ બાકી. હે જો તમારે
બાવલિયા હલવાણા,
પક્કાભાઈ હલવાણા છે એમ કે છે નીચે ઉતરવા જવા માટે, પણ હલવાઈ સરા પક્કાભાઈ.
હે બાવલિયા હલવાણ.
મિત્રો નિરાયતે હો ભાઈ, આપણે કઈ મોડું નથી થતું ભાઈ.
આને શું કહેવાય? ફેમિલી.
ખાટે આમલી. હા ભાઈ હાલો.
જો ભાઈ ધીમે ધીમે બધા નીચે જાય છે. જો તમારે કેમ કે રસ્તા એવા છે ને ભાઈ કે ધીમે ધીમે હાલવું પડે, કાંઈ ઘા ન હાલે. જો પક્કાભાઈ નીચે પગી ગયા, પછી જયદીપભાઈ જાય છે, પછી હું વાહે છું, મોહિતભાઈ પણ વચ્ચે છે. જો હલો ભાઈ, હવે પગથિયા વહી આવ્યા છે. હવે અહીંથી પગથિયા ઉતરવાના છે. અત્યાર સુધી પથ્થરમાં હાલતા હતા, હવે પગથિયા છે તો અહીંથી નીચે ઉતરવાનું છે. આમે અમારી ગાડી છે ને આ અમારું મંદિર છે. જો મસ્ત મજાનું, તમને વ્લોગમાં જોવા તો મેળવ્યું છે, પણ તો અત્યારે બતાવી દઉં, ઘરે જાવશો એટલે જો તમારે. ને ઓલા બધા જો પક્કાભાઈ બધા અમે વહી જશે ને અહીંથી જવાનું છે નીચે હવે. જો ને અમારું ગામ હવે બાજુમાં આવી ગયું તો હાવ ઉપર છે, તમને નાનું એવું લાગે, હવે ધીમે ધીમે થાય એમ ઓરો આવતું જાય એટલે મકાન ને બધું ચોખ્ખું બતાવી. જો જો ભાઈ ધીમે ધીમે નીચે જાય છે ને અત્યારે આમ જો મોરલા કેટલા બધા છે. જો લાડ બધા મોરલામાં બેહા છે, તમને બધા નહીં બતાવતા હોય કેમ કે અત્યારે લીલું સમ થઈ ગયા ઝાડવા એટલે મોરલા નહીં બધા. બાકી જો અહીંયા મસ્ત મજાના મોરલા બેહા, જો અહીંયા લાડ બધા બેહા છે. ઝૂમ કરું તો પણ બતાવે નહીં કાંઈ તમને, જો કેમ કે લીલું સમ છે બધું. જો હાલો મિત્રો, જો અત્યારે અમે પગી ગયા છે ગાડી અને હવે અમારે જવાનું છે ઘરે. જો બધા છે મિત્રો, એટલે ભાઈ અમારો વિડીયો ભાઈ જો તમને ગમ્યો હોય તો ભાઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમે આવનો આ વિડીયો જો આવી રીતના બનાવી છે. જો તમારે ગામડાના બનાવી છે મસ્ત મજાના. જો હવે તમારે ને હવે જવાનું છે ઘરે આપણે. હાલો ભાઈ ગાડી કાઢો.
પાસે અમારો કેમેરો હવે બંધ કરી દીધો.
અમારા કેમેરાનો ઠેલો છે, પણ કેમેરો અત્યારે હા બંધ કરી દીધો છે ને હવે જયદીપભાઈ આવે છે. જો હલો પક્કા ભાઈ.